તો શિયાળામાં લીલા શાકભાજી ખાવાથી સ્વાસ્થ્ય સારું રહે, પણ આ જ લીલા શાકભાજી તમારા શરીરમાં અનેક બીમારીઓનું ઘર પણ બનાવી શકે છે. કેમ આવું કહેવું પડે છે, જોઈ લો તમે. શિયાળાની ઋતુમાં લીલા શાકભાજી ખાવાથી આરોગ્ય સારું રહે છે. શિયાળામાં જે રોગ પ્રતિકારક શક્તિ ઘટી જતી હોય છે તેને વધારવામાં મદદરૂપ બને છે. પરંતુ જો એ લીલા શાકભાજી આપણને સાજા રાખવાને બદલે માંદા પાડે તો? તમને થતું હશે કે આવું કેવી રીતે શક્ય છે? શક્ય છે જો એ લીલા શાકભાજીને દૂષિત પાણીમાં ધોઈને આપણા સુધી પધરાવવામાં આવતા હોય તો. ઘટના છે vadodaraની. vadodara નજીક દૂષિત પાણીમાં ધોવાઈને આવતા શાકભાજી છૂટક બજાર અને જથ્થાબંધ માર્કેટમાં વેચાઈ રહ્યા છે તેવા વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એક જાગૃત નાગરિકે દૂષિત પાણીમાં અમુક લોકો શાકભાજી ધોઈ રહ્યા હોય તેવો વિડીયો ઉતારીને વાયરલ કર્યો હતો. ખેતરોમાંથી ખરીદવામાં આવતા આ શાકભાજી છૂટક બજારમાં અથવા જથ્થાબંધ માર્કેટમાં વેચાવા જતા પહેલા રસ્તામાં દૂષિત પાણી ભરેલા કોતરોમાં ધોવાય છે. પણ કેમ? કારણ કે એવું કરવાથી શાકભાજી ચોખ્ખા અને તાજા લાગે, ઉપરાંત વજનમાં વધારો થવાથી નફામાં વધારો થાય છે. આ મામલે અમે સામાજિક કાર્યકર સાથે વાત કરી તો સાંભળો તેમણે શું કહ્યું.
vadodara શહેરનો છાણી વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં જવાનો બ્રિજ છે, ત્યાં એક નાનું તલાવડું છે. ત્યાં અંદર કેટલાક વેપારીઓ લીલા શાકભાજીને ધોતા હતા, જે મૂળા હોય, ગાજર હોય, તમામ ધોતા હતા અને આ જ વસ્તુ જોઈને પેક કરીને વેચાણ અર્થે નીકળતા હતા. જો આવી વસ્તુ નગરજનો ખાય કે કોઈ પણ વ્યક્તિ ખાય તો બીમાર પડવાનો સંભવ છે. એમના આરોગ્ય સાથે જીવલેણ ચેડા થવાના પણ ખતરો થઈ શકે છે. તો ક્યાંક vadodara શહેર કલેક્ટર કે લાગતા હોતા આરોગ્ય વિભાગ દ્વારા આવા તમામ વેપારીઓ જે હોય એમને તપાસ કરવા જોઈએ અને ક્યાં પણ કોઈ વેપારી આવું કરતું હોય એમને ના કરવું જોઈએ.
જે લીલા શાકભાજી શિયાળામાં ખાસ આપણા સ્વાસ્થ્ય માટે દવા સમાન હોય છે, તે જ્યારે આવા દૂષિત પાણીથી ધોવાય ત્યારે આપણા શરીરની અંદર કેવી કેવી બીમારીઓ લાવી શકે છે તે પણ જાણી લો.
ઘણા વર્ષોથી ચાલ્યું આવ્યું છે અને હાલમાં વિડીયો બહાર પાડ્યા તે ખરેખર બહુ સારી વસ્તુ છે, કારણ કે તેને લીધે લોકોને સ્કિન ડિસીઝ વધારે મોટા પ્રમાણમાં થાય છે. બીજું કફ અને ફેફસાને લગતા રોગો થાય છે, ક્યારેક કિડનીના રોગો પણ થાય છે અને એને લીધે માણસનું સ્વાસ્થ્ય ખૂબ જ ગંભીર ખતરામાં પણ આવવાની પૂરેપૂરી શક્યતા છે.
આ વિડીયો વાયરલ થયો અને લોકોનું ધ્યાન ખેંચાયું. આરોગ્ય વિભાગ તો ફરી એકવાર ઊંઘતું જ ઝડપાયું. બેફામ ખુલ્લામાં શાકભાજીના વિક્રેતાઓ દૂષિત પાણીમાં શાકભાજી ધોવે અને આરોગ્ય વિભાગને જાણ પણ ના હોય. આપણે જ સતર્ક રહેવું પડશે, આપણી રક્ષા આપણે જ કરવી પડશે. ત્યારે ડોક્ટર પાસેથી જાણો કે કેવી રીતે બચી શકાય.
જે રીતે શાકભાજીઓ આવે છે, ખાસ કરીને Vadodara માં આવતી કેટલીક શાકભાજી છે જે પાદરા તરફથી આવે છે, એમાં મોટે ભાગે નંદેસરીમાંથી જે કેમિકલનું પાણી છોડાય છે અને છોડાયેલું પાણી એમાં શાકભાજી પકવવામાં આવે છે અને એમાં ધોવામાં પણ આવે છે. એટલે ગંભીર પ્રકારના કેમિકલ કે જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે એવા કેમિકલવાળા કોઈ પણ શાકભાજી અને ફ્રૂટ કે એવું કંઈ પણ હોય તો આરોગ્યને હંમેશા હાનિકારક છે. અને આ શાકભાજીને જો આપણે વાપરવા ને માટે ઉપયોગ કરવા હોય તો એને માટે બજારમાં અને કેટલાક મોલમાં પણ કેટલાક શેમ્પુ ટાઈપના એ પણ લિક્વિડ પણ આવે છે, એટલે એની અંદર પાણીમાં નાખી અને એ આપણે શાકભાજીને એને ધોઈ શકીને વાપરી શકાય.
ડોક્ટરનું કહેવું છે કે ખેતરો પાસે મળતા શાકભાજી તમે લેવાનું રાખી શકો અથવા તો ઓર્ગેનિક શાકભાજી લઈ શકો, પણ સામે ઘણા પરિવારને એ પોસાય નહીં કારણ કે એ મોંઘા હોય. ત્યારે ધ્યાન રાખજો, જે શાકભાજી તમે લાવો છો તે તમારું સ્વાસ્થ્ય બગાડી ના દે. લાવીને ગરમ પાણીમાં પૂરી રીતે ધોઈને જ તેનો ઉપયોગ કરજો. આજે લોકોની જીવનશૈલી એવી થઈ ગઈ છે કે બહારનું જંક ફૂડ વધુ ખવાય છે, કારણ કે કદાચ એકલા રહેતા હોય અથવા રસોઈ કરવાનો સમય ના મળતો હોય કે પછી ઘરનું ભાવતું જ ના હોય, બસ બહારનું જ ખાવું હોય કે પછી બીજું કોઈ કારણ હોય. શિયાળામાં ખાસ આપણે રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય અને સહેલાઈથી શરદી, ઉધરસ, ડાયરિયા, તાવ આપણને આવી શકે. આ સમયે લીલા શાકભાજી જો ખાઈએ તો તંદુરસ્તી કાયમ રહે, પણ આ લીલા શાકભાજીને દૂષિત પાણીમાં ધોઈને આપણી પાસે શાકભાજી વિક્રેતા પહોંચાડતા હોય અને આરોગ્ય વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું જ હોય તો આપણે જ ગરમ પાણીમાં શક્ય થઈ શકે તો સાથે શાકભાજીના વિશેષ શેમ્પૂથી પણ આ શાકભાજીને ધોઈને રસોઈ કરવી તો આપણું સ્વાસ્થ્ય સારું રહેશે. બાકી થઈ રહ્યું વિચારવા જેવું છે ને. આજે બસ નફામાં જ રસ રહ્યો છે, પછી ભલે લોકો હેરાન થાય એ શાકભાજી ખાઈને, એને દૂષિત પાણીમાં ધોઈ લેવાના, વજન વધારે લાગે, ઓછા આપવા પડે, ફ્રેશ પણ લાગે. વિશ્વાસ કરવો બહુ અઘરો થઈ ગયો છે.